હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. અરવિંદ ખાવા બેસી ગયો અને અમારે હજી ખાવાનું બાકી છે. આ બીજો રોટલો લેવા ગઈ છે. તો આપણે જમવામાં બન્યું છે, શું બન્યું?
મિક્સ દાળ.
ફર્સ્ટ ક્લાસ મિક્સ દાળ છે, પણ ઘીવાળા રોટલા તો ખાઈએ જ. અને હા હા ભાઈ, રાઈસ, જીરા રાઈસ એ ગરીબમાં જ આવે હો બસ.
ઉવા ઉવા, બધું ગરીબ મજા આવે.
અને આ અમારો મોટો ગરીબ છે.
ઉતર્યો.
ફ્રેન્ડ, ખાવા ખાઈને હજી વાસણ એની એ જગ્યા પડ્યા. અને આજ શું કે પૂછો, શું કે કે છે, શું કે છે કે
એ તો ખાલી પૂછતી હતી કે જમવામાં શું બનાવું હોજે એમ.
હોજે ને હજી અભિયાનનો તો પેટ ભરાણો નેટ.
હું તો હોજે એ તો જે ડિસાઈડ કરતા હોય ને મને ખબર પડે, જે બનાવતા હોય ને.
એવો ડિસાઈડ ના કરવા, જે હાથમાં આવે એ. ફ્રેન્ડ, ખરેખરમાં આ જીરા રાઈસ ને દાળ ફ્રાય મળી જાય એટલે ખરેખરમાં ગુલાબ જામુન જેવું મને તો ફિલિંગ આવે. અને ખરેખરમાં મસ્ત મજા આવી ગઈ. તમે મને ખાવા બીજો બોલાવો તો જીરા રાઈસ ને દાળ ફ્રાય તો ખરાવજો જ. દેખો ફ્રેન્ડ, અમારો કૂતરો દેખો કેવી રીતે કરે, ગોડો ગોડો થઈ ગયો આજ તો ભાઈ. આજ લાગે દારૂ પી ગયો કે શું? કદી આવી રીતે નહીં કરતો, અભિયાલ જ કરે હો પાછું. દેખો દેખો, અભિયાલ આ બ્રેડ લઈને પેલી બાજુ જતો રહેશે, પછી હંતાઈને ખાશે. ભાઈ તો લઈ લે, મારે નહીં ખાવે.
કયો કૂતરો?
એ ગયો, એ ગયો, એ ગયો, એ ગયો. ફ્રેન્ડ, આપણે ઉપર ધાબા ઉપર કપડાં હુકાય છે, હવે આપણે કપડાં લેવા જઈએ. અરે ભગવાન! અને ખરેખરમાં ફ્રેન્ડ, ઘરનું કામ કરવું પણ એમ ખરાબ વસ્તુ કહેવાય?
મજા.
મારા માટે તો સારું જ કહેવાય ઘરનું કામ, કેમ કે હું તો બચપનથી કરતો આવ્યો એટલે મારે તો ચાલે. આમ ખરેખરમાં તમે કોમેન્ટ કરજો, જો ઘરનું કામ કરાય કે ના કરાય, કોમેન્ટ કરજો. હેડ હેડ બોલાઈ નાઈ.
શું ખાય? હે, શું ખાય? શું ખાય?
શું ખાય પિંચુ?
ખાઈ લે, ખાઈ લે, મસ્ત મસ્ત ખાઈ જા.
મસ્ત હે.
દીદીને દેજે તો લઈ જા, દીદીને આલ દે, દીદીને આલ દેજે તને. હા, તું પીવું?
પિંચુ, તાર ભૂગા પીવું?
સાચું કે?
દે. બસ.
હવે વેફર તો લઈ લે પીયું. હે પિંચો, હા, વેફર લઈ લે, હવે ખાઈ જા.
તાર રોટી કોણે બનાવી?
સાંજે જમવામાં છે બાજરીના રોટલા, ભીંડાનું શાક. બસ આજ તો આટલું છે, કેમ કે અરવિંદ છાશ લાવ્યો નહીં. અને બપોરના ફર્સ્ટ ક્લાસ દાળ ભાત. અમે બપોરનું કે સાંજનું જમવાનું બચે એટલે ફેંકતા નથી, લગભગ ન ઉતરે તો અમે ખાઈ જ લઈએ છીએ, કેમ કે મને તો એમ ઠંડુ ખાવાની મજા જ આવે. તો ફ્રેન્ડ, રાતના દસ વાગી ગયા છે અને એક સંબંધી ત્યાં ગયા હતા એટલે લેટ થઈ ગયું. અને પીયુ ઘરે આવી હતી, પણ પીયુ બીમાર થઈ ગઈ એટલે કોઈ વધારે બોલી નથી, નકર તો ખૂબ જ મસ્તીઓ કરે. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. આજના માટે આટલું હતું. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much.